ગુજરાતમાં દરેક વિકાસ આદિવાસી વિસ્તારને જ કેમ ટાર્ગેટ કરે છે અને એમાં આદિવાસી સમાજ કેમ વિસ્થાપિત થતા હોય છે?
આ નારંગી ગેંગના ધારાસભ્યો, આ નારંગી ગેંગના સંસદ સભ્યો આપણા આદિવાસી વિસ્તારની જમીન શોધી શોધીને
કે ભારતીય જનતા પાર્ટીને આ મંચ પરથી ચેલેન્જ આપે છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવી રહ્યો છે, જે પ્રોજેક્ટના અંતર્ગત નસવાડી તાલુકાના અઢાર જેટલા ગામો અને તેમાં વસતા એક લાખ પચીસ હજાર જેટલા લોકો વિસ્થાપિત થશે. જેના વિરોધમાં ગઈકાલના રોજ ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા જનજાગૃતિ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા.
એક લાખ આદિવાસીઓને ઉજાડવાના અને છોટાઉદેપુરના નસવાડીના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં અઢાર ગામના પચીસ હજાર લોકોને ઉજાડવાના, અને આ એક લાખ પચીસ હજાર લોકોને ઉજાડીને ક્યાં વસાવવાના, ક્યાં મકાન આપવાના, કેવું મકાન આપવાના, શું વૈકલ્પિક વ્યવસ્થા, એ લોકો ક્યાં રહેશે, એમના જળ, જમીન, જંગલ, ભાષા, સંસ્કૃતિનું શું? આનો કોઈ જવાબ નહીં. આવી નાગાઈ, આવી ગાંડાઈ, આવી લાંચગીરી આરએસએસ અને ગુજરાત ભાજપની અમે ગુજરાતના નાગરિકો, દલિત, આદિવાસી, ઓબીસી અને કોંગ્રેસ પરિવાર ચલાવવાના નથી. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલે જે સત્તાનો દંડો વાપરવો હોય વાપરી લે, અને અમારી છાતી અને પીઠ તૈયાર રાખી છે. જેલ જવાની નોબત આવશે તો બધા લડી લઈશું ને જેલ જઈશું, બાકી કોર્પોરેટ કંપનીઓને અમારા જળ, જમીન, જંગલ અને સંસાધન લૂંટવા નહીં દઈએ. આવતીકાલે નરેન્દ્રભાઈ અમદાવાદ આવે છે, એમને પણ કહેવા માંગીએ છીએ કે બીજી બીજી કોઈ ફાંકા ફોજદારી કરવાના બદલે આ બંને પ્રોજેક્ટ નહીં થાય એવી સત્તાવાર જાહેરાત કરે. પહેલગામના આતંકવાદી હુમલાને અંજામ આપનારા ચાર આતંકવાદી કેમ નથી પકડાતા એનો જવાબ આપે. જવાબ આપે કે કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓના કારણે જે નર્મદાબેન પ્રજાપતિએ આત્મવિલોપન કર્યું, એમના હત્યારા કાતિલ અધિકારીઓની ધરપકડ ક્યારે? ડામર રસ્તા નરેન્દ્રભાઈની નિયત જેવા હતા, અત્યંત ગંદા, અત્યંત ખરાબ અને એમાં એક ટકાનો ભલીવાર નહીં. સુરતમાં, બરોડામાં, રાજકોટમાં, અમદાવાદમાં જ્યારે રોડ રસ્તાના ઠેકાણા ન હોય તો છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારમાં માનનીય નરેન્દ્રભાઈનો ભૂપેન્દ્રભાઈ કેવો વિકાસ કર્યો છે એ તમે હું બધા જાણીએ છીએ. હું આશા રાખું છું કે હવે ભૂપેન્દ્રભાઈ પોતે માર્ગ અને મકાન મંત્રી છે, એ પોતે ગુજરાતના મુખ્યમંત્રી છે, થોડુંક એમની અંદર સંવેદના સાચી પેદા થાય તો છોટાઉદેપુરનો એકાદ વખત આંટો મારે અને રોડ રસ્તાની પરિસ્થિતિ.